તો દોસ્તો, જો દાલ બાટી. પહેલાં તો અમારી Viram Zala Vlog YouTube ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે ખેતરમાં પ્રોગ્રામ છે, રવિવાર છે એટલે આપણે દર રવિવારે ખેતરમાં દાલ બાટીનો પ્રોગ્રામ હોય, નવું નવું ખાવાનું હોય. તો જો રાજસ્થાની દાલ બાટી, રાજસ્થાનને હોટલની પથારી ફેવરે એવી દાલ બાટી બનાવી આવે. લાવો નજીક કેમેરો લાવો. તો જુઓ છે ને દાલ બાટી, દાલ બાટી. તો દોસ્તો, ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, પછી વિડીયોને લાઈક કરજો અને ટાઈમ મળે તો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. દાલ બાટી જો, દાલ બાટીના હંગા ડુંગળી જુઓ, ડુંગળી કાપવાનું ચાલુ. પછી દાળ જુઓ, દાળ દાળ બતાવું.
ડુંગળી સારું.
એટલે બહુ થઈ જાય.
જલ્દી.
દાલ બાટી હે, દાલ બાટી ખાવા. હા, જો રોટલા શાક ખાઈ ખાઈને મરી જઈએ. દાલ બાટી ખા, લે લે થોડું ખા. પાણી ના કહેતો નતું કીધું. જો દાલ બાટી કેવી ઠેર દઈ મેલો ને તો કમ્પ્લેટ. 302. તો ત્રણ દાલ બાટી આપણે ભાગી હે, ત્રણ તો બહુ થઈ જાય. ત્રણ તો
શાક ના ખાતું નથી.
બાજરીનો રોટલા બરોબર થઈ જાય ચમચીલા વાળા. તો હવે દાળ જોડો, દાળ આ બાટી, બાટી અંગત બિસ્કિટ ખાવો તો ખવાય હો. દાળ આ બાજુ, ડુંગળી, બસ બસ. તો દોસ્તો, આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો. અને દાલ બાટી ખાવી હોય તો આવતા રવિવારે પાછો ફેર પ્રોગ્રામ કરજો, આવી જજો. હા, કેટલી મસ્ત બનાવી આ. હા, એકદમ રેડી. બસ. તો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શું લેવું?
મળીશું કાલે નવા.